આ 1 લીટર દૂધ લીધું છે. દૂધ આપણે એની બાસુંદી બનાવવાની છે. તો બાસુંદી બનાવવા માટે આપણે ગરમ કરવાનું છે દૂધને. આપણે મલાઈવાળું દૂધ લીધું છે, તો આપણે એને ગરમ કરવા માટે છે. આપણે આની બાસુંદી બનાવવાની છે. આપણે દૂધ ગરમ થવા મૂક્યું છે, તો આપણે એને થોડી થોડી વારે હલાવતા રહીશું, તળિયે ચોંટી ન જાય એના માટે. આપણું દૂધ સરસ ઉકળી ગયું છે, એકદમ મસ્ત ઉકળી ગયું છે, ઉફાળો આવવા માંડ્યો છે. તો આપણે એને થોડી વાર હલાવીશું. આપણે એમાં એક વાટકી ખાંડ નાખીશું. ખાંડ નાખી અને આપણે સરસ ઉકળવા દેવાનું છે. આપણે બાસુંદીનો પાવડર લેશું. તો આપણે એ બાસુંદીનો પાવડરને આપણે એક વાટકીમાં ઘોળી લેશું. આપણે 2 ચમચી લેવાનો છે પાવડર. આપણે આ પાવડરને વાટકીમાં ઘોળવાનો છે. આપણે આ વાટકીની અંદર 2 ચમચી પાવડર લીધો છે, તો આપણે એને ઘોળવાનો છે. તો એને પાણીમાં આપણે પહેલાં ઘોળી નાખીશું. અંદર એમનેમ નાખીએ તો ગાંઠા થઈ જાય છે, એટલે ગાંઠા થાય એવું આપણે નથી કરવાનું. તો આપણે એને પાણીમાં ઘોળી લઈશું. આપણે એને પાણીમાં ઘોળી લીધો છે, તો આપણે અંદર એડ કરવાનો છે. એડ કરી અને સરસ આપણે હલાવવાનું છે. આપણે એમાં ઇલાયચીનો પાવડર નાખીશું. ઇલાયચીનો પાવડર નાખી અને સરસ પાછું હલાવીશું. જેટલું દૂધ ઉકળશે ને એટલો મસ્ત લાગશે બાસુંદી આપણી. એટલે આ દૂધને આપણે સરસ ઉકળવા દેવાનું છે. ઇલાયચી નાખો એટલે બહુ મસ્ત લાગે, એનો સ્વાદ અલગ જ આવે છે. આપણે હવે બાસુંદી સરસ ઉકળી ગઈ છે, સરસ તૈયાર થઈ ગઈ છે. તો આપણે હવે એની અંદર કાજુ બદામને પિસ્તા આપણે એના એડ કરીશું. થોડી વાર આપણે રહેવા દઈશું. આપણે બાસુંદી સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે એને નીચે ઉતારી લઈશું. આપણે નીચે ઉતારી અને હવે આને ફ્રીજમાં મૂકવાની છે. પહેલાં તો ઠારવાનું છે. ઠરી જાય ને બરફ મૂકીને ઠારી દઈશું. ઠરી જાય પછી આપણે ફ્રીજમાં મૂકીશું. તો આપણે હવે ઉતારી લઈએ. આપણે સરસ પૂરી બનાવવાની છે. બાસુંદીની જોડે આપણે પૂરી બનાવવાની છે. તો આપણે બાસુંદી સરસ તૈયાર થઈ ગઈ છે, તો આપણે હવે પૂરી બનાવી. સરસ આપણે ફૂલકા ફૂલકા પૂરી બનાવવાની છે. આપણે એક ડીશમાં કાઢી લઈશું બહાર. આપણે બાસુંદીને પૂરી સરસ તૈયાર છે. આપણી બાસુંદી એકદમ મસ્ત બની ગઈ છે. આપણી બાસુંદી એકદમ મસ્ત બની ગઈ છે. તો હાલો ખાવા. જો આ મારો વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. રાધે રાધે.